Hello friends, welcome to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ચલો વિદ્યાર્થીઓ, આજે આપણે dhoran 10 વિજ્ઞાનમાં 13મું ચેપ્ટર આપણું પર્યાવરણ આપણે ભણતા હતા. એમાં 4 વિડીયો અપલોડ કરેલા છે અલગ અલગ ટોપિકના. નિવસન તંત્રની ટૂંક નોંધ, પછી નિવસન તંત્રના ઘટકો અને આપણું પર્યાવરણ, એના વિશેની ટૂંક નોંધ ઓલરેડી વિડીયોમાં અપલોડ કરી દીધી છે. ના જોયા હોય તો એકવાર ચેક કરી લેજો. બીજું, વિડીયોની ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપી દઉં છું, તો લિંક ઉપરથી તમે જોઈ લેજો. ચલો ફટાફટ આપણે પ્રશ્ન ઉપર આવી જઈશું, વધારે ટાઈમ વેસ્ટ નહીં કરીએ. આજનો આપણો પ્રશ્ન છે કે આહાર શૃંખલા તેમજ આહાર જાળ, અથવા તો તમને એવું પૂછાય કે પોષણ શૃંખલા તેમજ પોષણ જાળ વિશે સમજાવો. આહાર શૃંખલા, આહાર જાળ, પોષણ શૃંખલા, પોષણ જાળ વિશે સમજાવો. તો ચલો ચેપ્ટરની અંદર શરૂઆતથી જો ચેપ્ટર ભણશો તો આ પ્રશ્નમાં વધારે ખબર પડશે, કારણ કે પહેલી વાર જો તમે આ પ્રશ્ન જોતા હોય તો એના પહેલાં આગળના 3 વિડીયો ચેક કરીને આવો, કારણ કે જો એ વિડીયોમાં ખબર પડશે તો આમાં ખબર પડશે, કારણ કે આ પ્રશ્ન એ આગળના પ્રશ્ન ઉપર આધારિત છે. ઓકે, ચલો, નિવસન તંત્રના સજીવો તેમની ખોરાકની જરૂરિયાત માટે પરસ્પર એકબીજા પર આધાર રાખે છે. આ વાત સાચી કે ખોટી? આપણે આગળ જોઈ ગયા હતા કે ઉત્પાદકો હતા એ શું કરતા હતા? તો કે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા પોતાનો ખોરાક જાતે તૈયાર કરતા હતા. તો અહીંયા આહાર શૃંખલાની અંદર દરેકે દરેક સજીવ, જે સજીવને ખોરાક ખાવો હોય, ખોરાક મેળવવો હોય, પોષણ મેળવવું હોય, તો એ દરેકે દરેક સજીવ ખોરાક માટે શું કરે છે? તો કે એકબીજા પર, એકબીજા સજીવો પર શું રાખે છે? તો કે આધાર રાખે છે. નિવસન તંત્રની અંદર શું હોય? તો કે સજીવો હોય, અને આ સજીવો તેમના ખોરાક માટે, એમને જો ખોરાક જોઈતો હોય તો ખોરાકની જરૂરિયાત પૂરી કરવા માટે એમને શું કરવું પડે? તો કે એકબીજા સજીવો ઉપર શું રાખવો પડે? આધાર રાખવો પડે છે. જેમ કે એક એક્ઝામ્પલ આપું કે આપણે નાના હતા ને ત્યારે આપણે બુકમાં જોતા, કદાચ તમને ખ્યાલ હોય, યાદ હોય તો ઉંદર હોય, ઉંદરને કોણ ખાય? તો કે બિલાડી ખાય. બિલાડીને કોણ ખાય? કૂતરું ખાય. કૂતરાને કોણ ખાય? તો કે મોટા માંસાહારી જે પ્રાણીઓ હોય એ ખાય. તો આ સજીવો જો ઉંદરને કોણ ખાય? બિલાડી. તો બિલાડી એ કોના ઉપર આધાર રાખીને બેઠી છે? તો કે ઉંદર ઉપર. પછી બિલાડીને કોણ ખાય? તો કે કૂતરું ખાય. તો કૂતરું એ કોના ઉપર આધાર રાખીને બેઠું છે? તો કે બિલાડી પર. તો આ એકબીજા સજીવો, આ નિવસન તંત્રના આ બધા શું કહેવાય? સજીવો કહેવાય. અને આ સજીવો એમને ખોરાક મેળવવા માટે કે અથવા એમની ખોરાકની જરૂરિયાત પૂરી કરવા માટે શું કરે છે? એકબીજા પર આધાર રાખે છે. તમારી જોડે જો બુક હોય અથવા તમારી જોડે ગાઈડ હોય તો ગાઈડમાં જોજો, આહાર શૃંખલામાં તમને એક આહાર જાળ આપેલી હશે, એના ઉપર એક સજીવ, બીજો સજીવ, ત્રીજો સજીવ, એમ તમને ક્રમશઃ સજીવોની લાઈન દેખાશે. ખોરાક માટે એક સજીવ બીજા સજીવ પર આધાર રાખે છે. ઓકે, ચલો આગળનો મુદ્દો સમજીશું. તો ક્રમિક રીતે એકબીજા પર ખોરાક આધારિત જે સજીવો હોય એ શું કરે છે? તો કે આહાર શૃંખલાની રચના કરે છે. જેમ મેં હાલ કીધું કે ઉંદર હોય, ઉંદર પછી કોણ હોય? બિલાડી હોય, બિલાડી પછી કોણ હોય? તો કે કૂતરું હોય. એમ ક્રમશઃ એકબીજા સજીવો આ શું બનાવે છે? તો કે આહાર. આહાર એટલે ખોરાક. ખોરાકની આખી શું બનાવે છે? તો કે શૃંખલા બનાવે છે. એકબીજા પર આધારિત શું બનાવે છે? શૃંખલા બનાવે છે. ચલો ફરીથી સમજાવું. તો કે ક્રમિક રીતે એકબીજા પર ખોરાક આધારિત આ જેટલા પણ સજીવો છે એકબીજા પર શું રાખે છે? તો કે ખોરાક ઉપર આધાર રાખે છે. તો ખોરાક પર આધારિત સજીવો શું બનાવે છે? તો કે આહાર શૃંખલાની રચના કરે છે. શેની રચના કરે છે? આહાર શૃંખલાની રચના કરે છે. રેડી? ચલો આગળ જુઓ. તો કે આહાર શૃંખલા સામાન્ય રીતે 3 અથવા 4 ચરણની હોય છે. મોસ્ટ આઈએમપી પ્રશ્ન પરીક્ષામાં વિકલ્પમાં પણ પૂછાય છે કે આહાર શૃંખલા કેટલા ચરણની હોય છે અથવા આહાર શૃંખલામાં કેટલા ચરણ હોય છે? તો આહાર શૃંખલામાં સામાન્ય રીતે કાં તો 3 ચરણ હોય કાં તો 4 હોય. એટલે તમે યાદ રાખશો કે આહાર શૃંખલામાં કેટલા ચરણ હોય? તો કે 3 હોય અથવા તો 4 ચરણ હોય છે. હવે આ જે ચરણ છે એ ચરણ શેની રચના કરે છે? તો કે આહાર શૃંખલાના દરેક ચરણ કે તબક્કો કડી પોષક સ્તરની રચના કરે છે. આહાર શૃંખલાના દરેક ચરણો હોય, તબક્કો હોય કે કડીઓ હોય એ શેની રચના કરે છે? તો કે પોષક સ્તરની રચના કરે છે. આ બે લાઈન બરોબર સમજી લેજો. આહાર શૃંખલામાં ચરણ કેટલા હોય? 3 અથવા 4. અને આ ચરણ શું બનાવે છે? તો કે પોષક સ્તર બનાવે છે. રેડી? આ બે શબ્દો તમારા મગજમાં જવા જોઈએ કે આહાર શૃંખલા 3 કે 4 શું બનાવે છે? ચરણની હોય છે. અને આ જે ચરણ ભેગા થાય તો એમાંથી શું બને છે? તો કે પોષક સ્તર બને છે. રેડી? પ્રશ્નમાં થોડી થોડી ખબર નહીં પડતી હોય, થોડી થોડી પડતી હશે તો વિડીયોને વ્યવસ્થિત રિવાઇઝ કરીને જોઈ લેજો, ખ્યાલ આવી જશે. અને એકદમ એક એક પોઈન્ટને શાંતિ શાંતિ સમજાવું છું. ફરી સમજાવી દઉં, આહાર શૃંખલામાં 3 કે 4 શું હોય? ચરણ હોય. અને આ ચરણ શું કરે છે? તો કે પોષક સ્તરની રચના કરે છે. ઓકે, ચલો આગળનો મુદ્દો ચેક કરીશું. તો કે ઉત્પાદકો પ્રથમ પોષક સ્તરે હોય છે. આ વાત સાચી કે ખોટી? તો કે સાચી વાત છે. આપણે જોયું હતું કે નિવસન તંત્રના ઘટકો અજૈવિક ઘટકો અને જૈવિક ઘટકો, એમાંથી જૈવિક ઘટકોના કેટલા પ્રકાર પડતા હતા? તો કે 3 પ્રકાર પડતા હતા. અને એ પ્રકારમાં સૌથી પહેલો પ્રકાર હતો ઉત્પાદકો. તો ઉત્પાદકો કયા પોષક સ્તરે હોય? તો કે પ્રથમ પોષક સ્તરે હોય છે. બીજું, આ ઉત્પાદકો જો પોતાનો ખોરાક એમને મેળવવો હોય, ઉત્પાદકોએ પોતાનો ખોરાક મેળવવો હોય તો એમને શું કરવું પડે? તો એમને પ્રકાશ સંશ્લેષણની એક ક્રિયા કરવી પડે.
ઉત્પાદકોની અંદર કોણ આવે? તો કે પ્રકાશ સંશ્લેષી બેક્ટેરિયા અને લીલી વનસ્પતિ. લીલી વનસ્પતિઓ એને ઉત્પાદકો કહેવાય. હવે આ લીલી વનસ્પતિઓને જો ખોરાક મેળવવો હોય તો એમને એક ક્રિયા કરવી પડે, કઈ? તો કે પ્રકાશ સંશ્લેષણ. અને આ પ્રકાશ સંશ્લેષણ ક્રિયા દ્વારા તેઓ શું કરશે? સૌર ઉર્જાનું શોષણ કરશે. હવે પ્રકાશ સંશ્લેષણ જ્યારે થતું હોય ત્યારે પ્રકાશ ઉર્જાનો ઉપયોગ કરવામાં આવે છે. પ્રકાશ ઉર્જા એટલે સૂર્યની ઉર્જા, સૂર્યની ઉર્જા એટલે સૌર ઉર્જા. તો પ્રકાશ સંશ્લેષણમાં કોનું શોષણ થશે? તો કે સૌર ઉર્જાનું શોષણ કરી તેનું ખોરાક સ્વરૂપે શું થશે? રાસાયણિક ઉર્જામાં સ્થાયીકરણ કરે છે. ઉત્પાદકો પ્રથમ પોષક સ્તરે હોય છે, તો કે ઓકે. ઉત્પાદકો પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરે છે, તો કે ઓકે. આ ક્રિયાની અંદર તેઓ કોનો ઉપયોગ કરશે? તો કે સૌર ઉર્જાનું શોષણ કરશે. શોષણ કરીને તેનું ખોરાક સ્વરૂપે કઈ ઉર્જામાં સ્થાયીકરણ કરશે? તો કે રાસાયણિક ઉર્જામાં સ્થાયીકરણ કરે છે. રેવડી રેવડી. ચલો આગળ જઈએ મુદ્દામાં. બીજું, અહીંયા મેં તમને એક આકૃતિ દોરી છે, નાની અમથી, તમને થોડું દેખાતું હશે, જગ્યા નથી એટલે થોડું શોર્ટમાં પતાવી છે, પણ તમારી જોડે ગાઈડ હોય અથવા તો બુક હોય તો બુકની અંદર આ આકૃતિ વ્યવસ્થિત આપેલી છે, તો સાઈડમાં લઈને બેસજો એટલે ખબર પડી જશે. હવે જો આ આટલો મોટો મુદ્દો યાદ કેવી રીતે રહેશે? તો એને યાદ રાખવા માટે તમારે આ યાદ રાખવાનું છે. આટલું યાદ રાખશો એટલે તમારું કામ થઈ જશે. રેડી? બીજું, સાઈડમાં આકૃતિ દોરી અને પછી આ મુદ્દાને સમજવાની કોશિશ કરજો. એમને એમ તમને આ મુદ્દો યાદ નહીં રહે. અને આ મુદ્દો સૌથી મોટામાં મોટો, લાંબામાં લાંબો મુદ્દો છે. આટલો મોટો મુદ્દો આવડી જાય તો પ્રશ્નમાં ચાર ચાંદ લાગી જાય અને કેવા સારા સારા માર્ક્સ મળી જાય. અને આ ચેપ્ટરમાં આ પ્રશ્નો પૂછાય છે એટલે થોડું ધ્યાનમાં લેશો. ચલો આપણે એક આવો ત્રિકોણ બનાવીશું અને ત્રિકોણમાં આપણે ત્રણ લાઈન બનાવી દઈશું. તો કે ઓકે, ચાર ખાના થઈ ગયા, તો કે હા. હવે આ ખાનામાં તમે સૌથી પહેલાં અહીંયા લખશો ઉત્પાદકો. શું લખશો? ઉત્પાદકો. ઉત્પાદકો પછી આવશે પ્રાથમિક ઉપભોગીઓ, દ્વિતીય ઉપભોગીઓ અને તૃતીય ઉપભોગીઓ. આટલું બધું કેવી રીતે યાદ રહેશે? સમજાવી દઉં, ફરી સમજાવજો. એક ઉત્પાદકો પહેલાં અહીંયા લખી દેશો, ઉત્પાદકો યાદ રહી જાય, તો કે હા. પછી ત્રણે ત્રણમાં લખી દેવાનું ઉપભોગ્યો, ઉપભોગ્યો અને ઉપભોગ્યો. હવે આટલું તો આપણને યાદ રહે ને કે પ્રાથમિક, દ્વિતીય અને તૃતીય ઉપભોગ્યો બધામાં આવશે, એકને છોડી અને ત્રણે ત્રણમાં શું આવશે? તો કે ઉપભોગ્યો, ઉપભોગ્યો અને ઉપભોગ્યો. પછી અહીંયા બીજા નંબરનું કોલમ છે એમાં લખવાનું પ્રાથમિક ઉપભોગી, અહીંયા ત્રીજા નંબરમાં દ્વિતીય ઉપભોગી અને છેલ્લે તૃતીય ઉપભોગી. પહેલામાં ઉત્પાદકો, પછી ત્રણે ત્રણમાં લખી દેશો ઉપભોગી, ઉપભોગી, ઉપભોગી. ઉપર લખશો પ્રાથમિક, દ્વિતીય અને તૃતીય, એટલે આખું કોલમ થઈ ગયું, તો કે હા થઈ ગયું. પછી અહીંયા ખાલી જગ્યા રાખશો અને ખાલી જગ્યા રાખી અને બીજા નંબરનું જે કોલમ છે એ બાજુમાં લખશો અહીંયા તૃણાહારી, તૃણાહારી, તૃણાહારીના ઉપર લખશો નાના માંસાહારી અને નાના માંસાહારીના ઉપર લખશો મોટા માંસાહારી. જો પહેલા નંબરમાં ખાલી જગ્યા આવશે, બીજા નંબરે તૃણાહારી, ત્રીજા નંબરે નાના માંસાહારી અને ચોથા નંબરે આવશે મોટા માંસાહારી. આ એટલા માટે મેં લખ્યું છે કે આ મુદ્દો તમારે યાદ રાખવા માટે ગાઈડમાં કોપી પેસ્ટ આ મુદ્દો આપેલો છે. ઘણા બધા વિદ્યાર્થીઓને યાદ નથી રહેતો, તો આટલું યાદ રાખશો તો આ મુદ્દો યાદ રહી જશે, હું એવું કહેવા માગું છું, એટલા માટે હું તમને અહીંયા સમજાવું છું. રેડી? ચલો, આટલું ખબર પડી કે પહેલાં ઉત્પાદકો, પછી ત્રણે ત્રણમાં ઉપભોગી, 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 પ્રાથમિક ઉપભોગી, દ્વિતીય ઉપભોગી અને તૃતીય ઉપભોગી. વચ્ચે રાખશો, પહેલા નંબરમાં રાખશો ખાલી જગ્યા, એના ઉપર બીજા નંબરે તૃણાહારી, ત્રીજા નંબરે માંસાહારી અને ચોથા નંબરે મોટા માંસાહારી. પછી અહીંયા કેટલા ખાના છે? 4, 1, 2, 3 અને 4. તો અહીંયા આપણે આહાર શૃંખલા જોઈએ છીએ અને આગળ આપણે જોઈ ગયા કે દરેકે દરેક ચરણ, આ એક ચરણ, બીજું, ત્રીજું, ચોથું, આ 4 ચરણ છે. તો ચરણ શું કરે છે? તો કે ચરણ પોષક સ્તરની રચના કરે છે. શેની? તો કે પોષક સ્તરની રચના કરે છે. તો હવે આપણે પોષક સ્તર લખવા પડશે. તો કે હા, તો આ પહેલું પોષક સ્તર, બીજું પોષક સ્તર, ત્રીજું પોષક સ્તર અને ચોથું પોષક સ્તર. પણ આપણે પહેલું, બીજું, ત્રીજું, ચોથું નહીં લખીએ, આપણે વ્યવસ્થિત અહીંયા લખશું. પ્રથમ પોષક સ્તર, બીજા નંબરે દ્વિતીય પોષક સ્તર, ત્રીજા નંબરને કહેવાય તૃતીય પોષક સ્તર અને ચોથા નંબરે આવે એને કહેવાય ચતુર્થ પોષક સ્તર. રેડી? જો એક બાજુ લખશો પોષક સ્તર, એક બાજુ લખશો ઉત્પાદકો, પછી ઉપભોગી, ઉપભોગી, ઉપભોગી. અહીંયા પહેલા નંબરે ખાલી જગ્યા રાખશો, બીજા નંબરે તૃણાહારી, ત્રીજા નંબરે નાના માંસાહારી અને ચોથા નંબરે મોટા માંસાહારી. રેડી? તો કે રેડી. ચલો, આટલું તમને આવડી જાય તો આ મુદ્દો મસ્ત કડાકડ તમને આવડી જાય. હવે જોજો, સૌથી પહેલાં આપણે ઉપર અહીંયા આવી ગયું, જો અહીંયા, હા અહીંયા જો, તો કે ઉત્પાદકો પ્રથમ પોષક સ્તરે હોય છે. તો તમે અહીંયા જોજો, આકૃતિમાં તમને દેખાય છે કે આ ઉત્પાદકો કયા પોષક સ્તરે છે? તો કે પ્રથમ દેખાય છે. તો મુદ્દો આવડે? તો કે હા આવડે ને, કેમ ના આવડે? ઉત્પાદકો પ્રથમ પોષક સ્તરે હોય છે. બીજું જો અહીંયા ખાલી જગ્યા છે એટલે કંઈ લખવાનું જ નથી, સીધું શું લખી દેશો? ઉત્પાદકો કયા સ્તરે હોય છે? પ્રથમ પોષક સ્તરે હોય છે. ઉત્પાદકો પ્રથમ પોષક સ્તરે હોય છે. તો આવી ગયું લાઈનમાં, જો ઉત્પાદકો પ્રથમ પોષક સ્તરે હોય છે. ચલો એટલું પત્યું? તો કે હા પતી ગયું. હવે અહીં ધ્યાન આપો, તૃણાહારી અથવા પ્રાથમિક ઉપભોગીઓ દ્વિતીય પોષક સ્તરે. આમાં તો ખબર ના પડી અને આવું તો અમારે યાદ કેવી રીતે રાખવું, એટલા માટે જ અહીંયા આકૃતિમાં આવી જાઓ, હવે યાદ રહેશે. જો તો કે અહીંયા આ તૃણાહારી છે, તો કે હા આ તૃણાહારી અને પ્રાથમિક ઉપભોગીઓ. જો તૃણાહારી અને પ્રાથમિક ઉપભોગીઓ, એની સામે કયું સ્તર છે? તો કે દ્વિતીય પોષક સ્તર. તો લખી દો, તૃણાહારી અને પ્રાથમિક ઉપભોગીઓ દ્વિતીય પોષક સ્તરે.
પછી નાના માંસાહારી અને દ્વિતીય ઉપભોગીઓ તૃતીય પોષક સ્તરે, મોટા માંસાહારી અને તૃતીય ઉપભોગીઓ ચતુર્થ પોષક સ્તરની રચના કરે છે અથવા નિર્માણ કરે છે. આખો મુદ્દો આવી ગયો. હે આટલું સહેલું, હે આટલું સહેલું છે. તમે ખાલી અહીંયા આટલું યાદ રાખો એટલે આખો આખો મુદ્દો તમને આવડી જાય. આના ઉપરથી જોઈને તમારે લખવાનું છે, ગોખવાનું નથી. વ્યવસ્થિત સમજી લેશો એકવાર એટલે મુદ્દો આવડી જશે. ચલો જો, તૃણાહારી અથવા પ્રાથમિક ઉપભોગીઓ દ્વિતીય પોષક સ્તર, નાના માંસાહારી અથવા દ્વિતીય ઉપભોગીઓ તૃતીય પોષક સ્તર અને મોટા માંસાહારીઓ અથવા તૃતીય ઉપભોગીઓ ચોથા પોષક સ્તરનું નિર્માણ કરે છે. જો આ મુદ્દો યાદ ના રહે તો બિના ટેન્શન લેકે ક્યાં કરોગે? અહીંયા મસ્ત એક આકૃતિ બનાવી દેવાની, એમાં ઉત્પાદકો, પ્રાથમિક ઉપભોગીઓ, દ્વિતીય ઉપભોગીઓ, તૃતીય ઉપભોગીઓ, અહીંયા ખાલી જગ્યા તૃણાહારી, નાના માંસાહારી, મોટા માંસાહારી, પ્રથમ પોષક સ્તર, દ્વિતીય પોષક સ્તર, તૃતીય પોષક સ્તર અને ચતુર્થ પોષક સ્તર. એમાં જો ઉત્પાદકો કયા પોષક સ્તરે છે? તો કે પ્રથમ પોષક સ્તરે દેખાય છે. ઉત્પાદકો પ્રથમ પોષક સ્તરે, તો કે ઓકે. પછી જો આ તૃણાહારી અને આ પ્રાથમિક ઉપભોગીઓ એ બંને કઈ જગ્યાએ છે? તો કે દ્વિતીય પોષક સ્તર. તો લખો તૃણાહારી અથવા પ્રાથમિક ઉપભોગીઓ દ્વિતીય પોષક સ્તરે. પછી નાના માંસાહારી અને દ્વિતીય ઉપભોગીઓ તૃતીય પોષક સ્તરે, મોટા માંસાહારી અને તૃતીય ઉપભોગીઓ ચતુર્થ પોષક સ્તરનું શું કરે છે? તો કે નિર્માણ કરે છે. એકદમ સહેલામાં સહેલો મુદ્દો છે, બસ આટલું યાદ રાખશો એટલે તમારું કામ થઈ જશે. પ્રશ્ન એકદમ સહેલો છે, સરસ મજાનો છે, પરીક્ષામાં વારંવાર પૂછાય તો થોડું ધ્યાનમાં લેશો. બીજું ચેપ્ટરનો ગુણભાર વધી ગયો છે એટલે એક એક પ્રશ્નને વ્યવસ્થિત તૈયાર કરી લેજો. ઓકે, ચલો હજુ આપણા આ ચેપ્ટરની અંદર ઘણા બધા એવા પ્રશ્નો બાકી છે જેમાં વિદ્યાર્થીઓને ખબર નથી પડતી ક્યાંક ને ક્યાંક, તો દરેકે દરેક પ્રશ્નો આપણે આપણી ચેનલમાં અપલોડ કરીશું. બીજું ખાસ કે વિડીયો તમે જુઓ છો તો બીજા એવા વિદ્યાર્થીઓ તમારા ફ્રેન્ડ સર્કલમાં હોય તો એને વિડીયો આપણો અવશ્ય શેર કરજો. ઓકે, ચલો મળીશું આપણે એક નવા વિડીયો સાથે, અને આ ચેપ્ટરમાં હજુ ઘણા બધા પ્રશ્નો બાકી છે તો એની સાથે આપણે મળવાનું થશે. પણ મારું માનો તો તમે જ હું જે પ્રશ્નો ભણાવું છું એ થોડા વ્યવસ્થિત તૈયાર કરી લેશો તો પરીક્ષામાં કોઈ તકલીફ પડશે નહીં. ઓકે, ચલો મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો Aryan classes. જય હિન્દ, જય ભારત.